સીતારામને જય શ્રી કૃષ્ણ બધાની, ગુડ મોર્નિંગ. ઢોરનું ને ઢોરની પાણી કરવાના નાખવાનું હે, બાકી બધું જો કામ કરીને કમ્પ્લીટ પરવારી ગઈ. ને ભરત જો પાણી વારવા ગો ઉપલે હેઠે, ડીમની મોટર ચાલુ હે ને આ મોટર વાઈવની મોટર બરે ગઈ એટલે એ હમે કરવા મેલી, નકર બે મોટર ચાલુ કરે ને ઝડપથી પીએ જાય. તથા કાલે બરે ગઈ મોટર, એક દી જ્યાં ડીમની મોટર રિપેરિંગ કરી લીધી હતા, ઘરની મોટર બરે ગઈ, તો ખેડૂતને તો એમાં હાલ્યું જ રહીએ. તો જો મસ્ત ભરત પાણી ભરવા ગો ઉપલે હેઠે ને ભીહું જો આપણે ફેરવવાનું બધું હે, પાણી કરવાનું નાખવાનું. તો હાલો આગળ અમારા વીડિયો બનાવી જો. જો તો બધા ઉખેર મારા પડ્યા ને જો આ મોટર બંધ બરે ગઈ હતી એટલે બાર બાર કાઢવી પડી કાલે ને આજ તો રિપેરમાં દીધી ને પાછી આજ જો આ ફિટિંગ કરજે હે, પછી આપણે આ મોટર ચાલુ કરી દીધું ને ડીમની મોટર તો ચાલુ જ છે. બે મોટર છે એટલે એક રિપેર કરવા દીધી ને એક માંડે દીધી. તો જેમાં તો હાલ્યું જ રહીએ ખેડૂને નુકસાનિયું. ને જો મસ્ત આપણી સૂરજ દાદા એકદમ માથે આવી ગયા અત્યારે મોર્નિંગમાં. ને ભીહું જો બાંધી બધી વાટ જોઈને ઊભ્યું કે પાણી ઘાર કરે ને ઘાર નાખે, તો હાલો એને પાણી કરી લઈએ અને નાખી દઈએ અને પછી ખેતરમાં જવાનું હે ઘૂમરો મારવાનું, પાણી મારવા. હાલો તો આપણે ભીહુંને પાણી કરીને નાખી દીધું મકોટું ને હવે આપણે સા બનાવે ને પછી પાણીથી જવાનું હે. વાઢે ને તો એના હાટું સા બનાવી લઈએ ને પછી આપણી પાણીથી જઈએ નિરેતી, પછી આવે ને રસોઈનું કરીએ કંઈક. હાલો તો જો મસ્ત સરસ મજાના ઝીણકા દેહી ટમેટા આપણે ઉતારી આવ્યા વાડીમાંથી, ધાણા ભાજી બધું. તો આપણે તો મસ્ત ટમેટાનું શાક બનાવવાનું હોય. જોઈ શકો છો એકદમ પાકેલા મસ્ત થવા માંડ્યા ટમેટા, જોરદાર. મને તો બહુ જ પસંદ છે દેશી ટમેટાનું શાક.
હાલો તો આપણે ગબ્બરભાઈ જો જવારી વાઢવા સડી ગયા. એટલી બધી વાઢી, બે ક્યારા અડધા અડધા. તો અટાણે પાણી પીએ લઈએ, ચા પીએ લઈએ. તડકો લાગે.
લાગે તડકો.
ગરમી થાય ને, ઓર પડે ને આ જવારીનો હંભો એટલે. લે બે લે લે પાણી, સારું પાણી. દાંતરડા હારા હે નવા, તે ઝડપથી વઢાય ને. નવા લઈ આવ્યું શેરથી. વધારે લઈ લીજે પાછું.
આ ક્યારામાં પાણી આવી.
પાણી ઉપર થઈ ગઈ ને, કે એવી નાખી પણ ફૂટલ કેવું તું નાખું.
હા, ફૂટેલો હે ને.
હાલો તો જો અત્યારે જવારી વઢાય, બે ક્યારા હજી અડધા અડધા વઢાણા જાય, હું હજી નથી વઢાણું. ને ગબર વાઢે જવારી એકલો ને સા પાણી દેવા આવી આખડી ખેતરમાં, ને ખેતરમાં સા પાણી દે ને પછી જો તો મસ્ત આપણું ટમેટાનું શાક બનાવીને તૈયાર થઈ અને રોટલી બનાવવાની. હાલો તો આપણી ઉપલે હેઠે પાણી વારવા આવી ગયા ને ભરતને એ મોટર માંડવાની હે ને તે ઘેર ગયો આખડી ને આપણી પાણી વારવા ખેતરમાં આવી ગઈ. તો થોડાક નાકા વારા હતા તો એ માંડેલીએ મોટર ને આપણે ક્યારો ભરાઈ ગયો એટલે નાકું વાર લઈએ. મસ્ત ધાણા આવા થયા. તો જો આ ડીમની મોટરની ગબર પાણી વારવા આવી ગયો અને આ મોટર ઉપડે ગઈ આપણી. સરસ મજાની ચાલુ થઈ ગઈ મોટર. આ પારિયામાં તો વાવીથી જ પીવરાવીએ ને ઓલા પારિયામાં ડીમેથી આવે. તો આ ક્યારો તો મોડો ભરાય એટલે વાર લાગીએ. તો અત્યારે ઘરે જઈએ ને બપોરા કરીએ કે. તો જો મસ્ત આપણું પાણી ચાલુ થઈ ગયું.
હાલો તો બપોરા કરવા, બપોરાને તૈયાર થઈ ગયું. ભરત તો બે ગયો, ટમેટાનું એક ભરતની બહુ વાલી નહીં, તો એ કામ કરું તો ભાણામાં નખાઈ ગયું ટમેટાનું શાક ને રોટલી. મસ્ત આપણે બપોરા કરી લઈએ. એટલે હવાનું ખાધું ને ભૂખ એ લાગી, પાણી વારતા હતા ને કે કામ કરતા એટલે વધારે ભૂખ લાગે. તો ભરત તો ખાવા માંડ્યો, નથી ભાવતું તો ભૂખ લાગે એટલે ખાવી પડે રસો ને એવું બધું. તો હાલો ભૂલે ગઈ. તો જો એ રસો નીસબેન નીસબેન ખાય રસો. ટમેટાની એક ઓછો ભાવે, આજ ટમેટાનું કીધું કારક કરવું છે, મણી ભાવે ટમેટાનું કઈ. તો જો મસ્ત ટમેટાનું શાક ને રોટલીઓ, દહીં ને દૂધ ને બધું શાક ને તો હોય જ. તો હાલો કોઈને ખાવું હોય, બપોરા કરવા હોય તો. તો જો આપણી જવેર પાકવા માંડી, તો એક બે દીમાં એ વાટ પડીએ જવેરનો. જોઈ શકો છો, હા દાણો ડુંડા માથે આવે ગયા ને દાણો કોકો ખેતી શીખલે આન સણીએ.